દેશનો શાહી પર્વ એટલે lok sabhaની ચૂંટણી. 2024 lok sabhaની ચૂંટણી તૈયારી ચાલુ થઈ ગઈ છે. દરેક પક્ષો પોતાના ઉમેદવારોને જીતાડવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે Indianewsની ટીમે દેશના ખૂણે ખૂણેથી મતદારોના રિવ્યૂ, મતદારોના મિજાજ જાણવાની કોશિશ કરી રહી છે. ત્યારે આજે આપણે valsad ના Vapi વિસ્તારમાં છે કે Vapi વિસ્તાર જે valsad ની આર્થિક સિટી ગણાય છે, આ ઉદ્યોગોથી ધમધમતી આ સિટીમાં લોકો જોડે આપણે વાત કરીશું. કેટલાક વડીલો બેઠા છે, તેમના જોડે વાત કરીશું કે શું કહેશે આ સરકાર વિશે અને આગળ કોને મત આપશે. જી કાકા, શું કહેશો તમે? 5 વર્ષ જે સરકાર રહી.
ભાઈ, સરકાર માટે તો અમારે એટલું જ બોલવાનું છે કે અમે જે વોટિંગ કરવાના છીએ તે પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીને જોઈને જ અમે વોટ આપવાના છીએ. બાકી અહીંના લોકલ જે બી નેતા છે એ તો ખાલી મૂર્ખ બનાવવામાં જ પબ્લિકને ગણતા છે. આજે 3 વર્ષથી અહીંયા નથી અહીંયા પાણીની સુવિધા, નથી અહીંયા કોઈ રોડની સુવિધા. એ લોકોની શકલને જોઈ અમે વોટ આપવાનું મન પણ નહીં થાય. પણ આ lok sabhaની ચૂંટણીમાં અમે નરેન્દ્ર મોદીજીને જોઈને જ વોટિંગ કરવાના છીએ. બાકી અહીંના લોકો બીજા કોઈને જોઈને અમે વોટિંગ નથી કરવાના.
કાકા, તમે કહો છો એક બાજુ સુવિધાઓ નથી, કોઈ પણ પ્રકારની માળખા અને પાયાની સુવિધાઓ નથી, તો પણ કેમ મોદી?
મોદીજીનું જેને કામ છે ને એ દેશ લેવલની અંદર બહુ ઉપરનું ઊંચું છે. બાકી હવે જગ્યા જગ્યા પર મોદી પોતે જાતે તો નીકળવાના જ નથી. મોદી દિલ્હીમાં જશે કે અહીંયા Vapi ડુંગરામાં જોવા આવશે, એ તો અહીંયાના કાર્યકર્તાઓને મેન જોવાનું છે કે આજે 3 વર્ષથી અહીંયાની પબ્લિક પાણી માટે વલખા મારતી છે. રોડ જુઓ તો રોડમાં કંઈ બી તમે જુઓ, ખાડામાં રોડ ગોતવું પડતું છે, એ પોઝિશન છે હરિયા પાર્કની. હવે પછી પબ્લિક કોને જોઈને આપે? પણ દેશની આ ટોપ લેવલની ચૂંટણી છે એટલે અમારે વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદીને લાવવાના છે અને અમે વોટિંગ કરશું તો નરેન્દ્ર મોદીને જોઈને કરશું.
આપણી જોડે બીજા પણ મતદાતા છે. આપ શું કહેશો કે અત્યાર સુધીનો જે વિકાસ રહ્યો છે કેવો રહ્યો છે અને હવે આગામી ઇલેક્શનમાં તમે શું કરશો?
નહીં, અમે તો પહેલેથી જ ભાજપ સાથે જોડાયેલા છીએ ને અત્યારનું જે વિકાસ છે મોદી સાહેબનો એ દેશ લેવલે છે, કોઈ વિસ્તાર લેવલે છે નહીં, આખું દેશ લેવલે છે. રામ મંદિર બનાવ્યું, બધું કાશ્મીરને નવું બનાવ્યું આખું, એટલે એને જોઈને આપણે મત આપવાનો છે. બાકી આ Vapiની અંદર જે છે આ રોડ, રસ્તા, પાણી, એ એટલી બધી કાંઈ સુવિધા નથી મળી સોસાયટીઓને. એમ કોઈ બી સોસાયટીમાં જાઓ, ખાલી ચણોદ કોલોની છોડીને, જીઆઈડીસી છોડીને રસ્તા, પાણી એની કોઈ વ્યવસ્થા નથી. ગોદામ પર જવું હોય તો ખાડા ખાડામાંથી ચોમાસામાં તો નીકળવું પડે. કરોડથી ધરમપુર સુધીનો રોડ ખરાબ, અત્યારે ચાલુ છે બનવાનું, અત્યારે નવું બની જશે. બાકી તમે Vapiની આ રસ્તા, રોડ, પાણીની વ્યવસ્થા છે ને એ ઝીરો છે એમ Vapiની અંદર.
શું કહેશો તમે, જે વ્યવસ્થાઓ ઓછી છે, નથી વિકાસના કામો થયા, માત્ર દેશ નેશનલ લેવલ પર જોઈને વોટ આપવાના, આ વખતે તો ઉમેદવાર પણ નવો છે જે અજાણ્યો છે, શું કહેશો તમે?
તો બરાબર છે, જે આ જે કામે જે રોડ નથી બન્યા એ રોડનું કામ ચાલુ થવું જોઈએ. અને બીજું કે અમે મોદીને જોઈને જ અમે મત આપશું, bjpને જ મત આપશું, બીજા કોઈને નહીં આપીએ.
મોદીના ફેન આપણે અહીંયા ઘણા બધા છે, આપણી જોડે બીજા પણ છે, તેમના જોડે પણ વાત કરીશું. શું કહો છો તમે, તમારા હિસાબે જો અહીંયા વડીલોનું કેવું છે વિકાસ નથી થયો, પણ તો પણ મોદીને જ વોટ આપશે?
હા, એ તો વાત એ લોકોની બી સાચી છે ને હું બી એ જ કહેવા માગું છું કે મોદી દેશની લેવલે કામ કરે છે ને લોકસભાની ચૂંટણી છે એટલે એ લોકો મોદી સાહેબને વોટ અમે કરવાના છે ને ભાજપના છીએ ને ભાજપથી જ વોટે. હું આ ઓધવ આંગણમાં 8 વર્ષથી રહું છું. અમારી 200 ફૂટનો રોડ હજી કાચો ને કાચો છે, એમાં કોઈ આવ્યું નથી. અમે 2-3 અરજીઓ ત્યાં કરી ત્યાં નગરપાલિકામાં કે એ રોડ પ્રાઇવેટ છે, પ્રાઇવેટ છે. અરે પ્રાઇવેટ રોડ છે તો તમે વેરો શું કરવા લો છો એ જ મને ખબર નથી પડતી. અરે પ્રાઇવેટ રોડ તો વેરો નહીં લો ને, અમારી બિલ્ડિંગ પ્રાઇવેટ જ છે.
અચ્છા, સરકારની કેટલીક યોજનાઓ છે જે ગરીબો માટે સારી છે, જે આયુષ્માન કાર્ડ યોજના છે, એ પ્રકારની ઘણી યોજના છે, શું લાગે છે એનાથી લોકોને લાભ થાય છે?
એનાથી લાભ થાય છે એટલે જ અમે એ મોદી સાહેબને વોટ આપવાના છે. એ સરકાર આયુષ્યમાન કાર્ડ છે એ lok sabha લેવલનું છે, કેન્દ્ર લેવલનું છે, એટલે જ મોદી સાહેબને અમે વોટ આપશું. પણ આ વિકાસની ગ્રામ પંચાયતના લીધે જ અમારી 200 ફૂટનો રોડ 8 વર્ષથી પાણી ચોમાસામાં આટલે આટલે ગુડા સુધી પાણી ભરાય છે, કમર સુધી પાણી ક્યારેક ક્યારેક ભરાઈ જાય છે, ત્યારે બી કોઈ જોવા આવતું નથી. અમે કેમ નીકળીએ છીએ અમને પોતાને ખબર છે. આ ઓધવ આંગણ 2, ઓધવ આંગણ 1માં 36 રૂમ છે, ઓધવ આંગણ બીજા નંબરમાં 172 રૂમ છે, બધા 106 રૂમ છે. 106 રૂમ માટે અમારે આ કાયમ 8 વર્ષથી આને આમ તકલીફ રહે છે.
એટલે કે આ vapi વિસ્તારના મતદારો હતા કે જેમને ઘણી બધી પાયાની સમસ્યા છે, પાયાની સુવિધાઓ નથી મળતી, તો પણ જ્યારે ઇલેક્શનની વાત આવે ત્યારે મોદીને જ વોટ આપવાનું કહે છે. અહીંયા પણ જે લોકલ વિસ્તાર છે ત્યાં નગરપાલિકાથી લઈને લોકલ એમએલએ પણ bjpના છે, તેમ છતાં પણ અહીંયા વિકાસના કામો થતા નથી એવી ફરિયાદ લોકોની, મતદારોની છે, તો પણ તેમને મોદીને જ લાવવો છે પાછા પ્રધાનમંત્રી તરીકે. Sachin Kulkarni, India news, Vapi.